રાજકોટ લોકસભા બેઠકથી પરસોત્તમ રૂપાલાને બદલવાની માંગને લઈને ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો એકજૂટ નજરે પડી રહ્યા છે. ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના દિગ્ગજ નેતાઓ સાથેની બેઠકમાં પણ આ જ મુદ્દે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ અડગ રહી. એટલું જ નહીં, રૂપાલાને રાજકોટ જ નહીં પરંતુ કોઈ પણ બેઠકથી ભાજપ ચૂંટણી લડાવશે તો તેના વિરોધની પણ જાહેરાત સંકલન સમિતિના તમામ નેતાઓએ કરી દીધી છે. Bharatiya Janata Party સાથે કોઈ પણ પ્રકારનો વાંધો ના હોવાનો અને માત્ર ને માત્ર રૂપાલાની ઉમેદવારીથી જ તકલીફ હોવાનો ક્ષત્રિય સમાજનો મત છે. ક્ષત્રિય સમાજે વ્યક્ત કરેલી લાગણી સંકલન સમિતિની બેઠકમાં હાજર રહેલા ભૂપેન્દ્રસિંહ સહિતના નેતાઓએ પ્રદેશ ભાજપ સુધી પહોંચાડી છે. એટલું જ નહીં, આ જ જાણકારી કેન્દ્રીય નેતૃત્વ સુધી પણ પહોંચશે. ક્ષત્રિય સમાજે રૂપાલાના વિરોધમાં કાર્યક્રમો યથાવત રાખ્યા છે. એ હકીકત છે કે પોતાના નિવેદનને લઈને પરસોત્તમ રૂપાલાએ અગાઉ માફી પણ માંગી લીધી છે. એટલું જ નહીં, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પણ માફી માંગી ચૂક્યા છે. આ સંજોગોમાં રૂપાલા મુદ્દે ભાજપ પક્ષ હવે શું નિર્ણય કરશે તેના પર તમામની નજર છે. પરસોત્તમ રૂપાલાની સામે રોષ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતનું નિવેદન રૂપાલાએ આપ્યું હતું ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ મેદાનમાં ઉતરી ચૂકી છે. સંકલન સમિતિની બેઠક મળી હતી, પરંતુ પક્ષે કોઈ નિર્ણય ન લેતા સમાજે વિરોધ પ્રદર્શન યથાવત રાખ્યું છે.